આપે ક્યારેય કોઈ વસ્તુ, સ્થળ ખોવાયું હશે તેમ સાંભળ્યું હશે, પરંતુ ડીસામાં તો રસ્તો ખોવાયો છે. ગુજરાત નાગરિક પુરવઠા નિગમનું Deesa ખાતે માલ ગોદામ આવ્યું છે, પરંતુ ગોદામમાં પ્રવેશવાનો અને બહાર નીકળવાનો રસ્તો ચોતરફ બાંધકામ થતા ખોવાયો છે.
બનાસકાંઠાના Deesa ગુજરાત નાગરિક પુરવઠા નિગમનું વર્ષ બે હજાર આઠમાં નિર્માણ પામ્યું છે, જ્યાંથી તાલુકાની એકસો ઓગણચાલીસ વ્યાજબી ભાવની દુકાનોમાં રેશનિંગનો પુરવઠો ઠલવાય છે. જોકે આજ સુધી તેમાં આવજા કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખોવાયેલા રસ્તાના સંશોધન અને તપાસ માટે છેક બે હજાર આઠથી સરકાર સાથે Deesa ગોદામના મેનેજરો પત્ર વ્યવહાર કરી રહ્યા છે, પરંતુ તેનો ઉકેલ થયો નથી, જેના કારણે અનાજના પુરવઠાને રેશનિંગની દુકાને લઈ જવામાં અવારનવાર અડચણ થાય છે.
ગોડાઉનનો જે રસ્તો બનશે એ બાબતે ડીઆઈએલઆર શ્રીની કચેરીથી એની માપણી થઈ ગયેલ છે અને માપણી બાદ હવે બહુ ક્લિયર થઈ ગયું છે કે ક્યાંથી રસ્તો નીકાળવો.
છેલ્લા કેટલાક સમયથી આ માલ ગોદામને અડીને આવેલી જીઆઈડીસીની હદ અને આ ગોદામનો સર્વે નંબર શોધવા મથામણ ચાલી રહી છે, પરંતુ સમસ્યા ઉકેલાઈ નથી. ત્યારે આ સમસ્યાને જલ્દી અંત આવશે તેવો આશાવાદ ડીસાના નાયબ પુરવઠા મામલતદારે વ્યક્ત કર્યો છે.
પ્રાંત સાહેબ અને મહેરબાન કલેક્ટર સાહેબ એમાં ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે અને ઉચ્ચ સ્તરેથી જે પ્રમાણે હુકમ આવશે એ પ્રમાણે નિગમ અને અમે સાથે રહી અને રસ્તો ખુલ્લો કરાવી દઈશું. દિવસ એટલે હવે આ તો એક પ્રોસિજરનો ભાગ હોય છે, એટલે એક્ઝેક્ટલી દિવસ ના કહી શકાય એમાં, પણ ટૂંક સમયમાં ખુલી જશે.
વર્ષ બે હજાર આઠથી સરકાર સાથે ડીસાના ગોદામના મેનેજરો પત્ર વ્યવહાર કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી માલ ગોદામનો રસ્તો ઉકેલાયો નથી. ત્યારે હવે માલ ગોદામના રસ્તાનો મામલો ક્યારે ઉકેલાય છે તે જોવું રહ્યું. Dhanesh Parmar, G S T V, Deesa.